તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? તો મિત્રો, જે મેં વાત કરી હતી કે નાના બચ્ચાને કયું ખોણ આપવું જોઈએ જેથી કરીને સારો ગ્રોથ પકડી લેની સારી એવી ટકાવારી મેળવી શકે કે સારા પ્રમાણમાં, એટલે કે ટૂંક સમયની અંદર તૈયાર થઈ જાય બચ્ચા. તે માટે સૌ પ્રથમ આપણે લેવાનું છે દાણ પહેલું જ, અને બીજા નંબરમાં ડૂરું લેવાનું છે. અને બીજા નંબરની આપણે વાત કરવા જઈએ તો જે મેં પાવડર લાવ્યો છે, જે તમે વીડિયો સમક્ષ જોઈ રહ્યા છો, ડીઆર કેલ્ફ, એટલે કે જે બચ્ચા માટેનો પાવડર આવે છે. બે કિલોના પાંચસો રૂપિયા જેવું થાય છે, જે મેડિકલની અંદર મળી રહે છે. તો મિત્રો, તમે પણ તમારા ફાર્મ હાઉસ ઉપર બચ્ચા તૈયાર કરવા માટે પાવડર અને દાણ અને જે ખોળ અમુક આવે છે, ડૂરું ને એવું બધું મિક્સ કરી અને આપવું, જેથી કરીને બચ્ચા સારા વિકાસમાં થાય. તો મિત્રો, ચલો આપણે લાઈવ દેખાડીએ કે બચ્ચાને ખાણ મૂકો છો કે નહીં. તો જુઓ મિત્રો, પાવડર બે ચમચી નાખી દઈએ, કારણ કે ચાર બચ્ચા છે એટલે બે ચમચી પાવડર. એને બરાબર મિક્સ કરી દેવાનું. બચ્ચાને ઓલરેડી પાણી આપવાનું ચાલુ છે. સવાર સાંજ બે ટાઈમ પાણી બચ્ચાને પીવડાવી દેવું. પાણીની પણ જરૂરિયાત ખોણ જેટલી જ હોય છે. જુઓ તો આને હવે તૈયાર થઈ રહેવાયું છે. એમને એમ બચ્ચા કોઈ તૈયાર થવાના નથી, મહેનત લાગે છે બચ્ચા તૈયાર ઉછેર કરવા માટે. દાણ પણ સારું આપવું પડે છે. એટલે મિત્રો, ખર્ચો તો થાય પણ બચ્ચા ટૂંક સમયની અંદર તૈયાર થઈ જશે. પાણી પી રહ્યા? હા, પી રહ્યા છે. આગળ હરકાવો.
અમુક માણસો કહેતા હોય છે કે બચ્ચા એમને ઉછેર થઈ જાય તબેલાની અંદર. ભાઈ, મહેનત બહુ લાગે છે મિત્રો. બચ્ચા ઉછેર કરવા કોઈ નાની મોટી વાત નથી. બચ્ચા ઉછેરમાં ટેમ પણ બહુ માગે છે. સવાર સાંજ તેને કમ્પ્લીટ સંભાળ લેવી જ પડે. ચાલો, તને હવે પાણી પી રહ્યા છે. હવે અમે દરેક બચ્ચાને ખાણ આપી દઈશું. ચાલો મિત્રો, કેમેરામેન પણ ફોકસ કરશે.
ગોઠવા.
મિત્રો, દરેક બચ્ચાને હવે અમે ખાણ આપીશું. મિત્રો, જો તમે લાઈવ દેખી રહ્યા છો, ખોણ આપી દીધું છે. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.